નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બોટાદમાં વીજ પડતા યુવાનનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજ્યમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે. ત્યારે મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે બોટાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ તો ત્યારે મિત્રો, તો બીજી તરફ ગત રાતે બરવાળા તાલુકાના ચોકડી ગામમાં વીજ પડતા યુવાનનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આજે વહેલી સવારથી જ રાજ્યમાં 84 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાંથી સૌથી વધારે ઉપલેટામાં 47 એમએમ વરસાદ ખાબક્યો છે. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.